સુરતનો ઇતિહાસ ઘણો જૂનો છે. શહેર સહિત જિલ્લામાં આજે પણ ઐતિહાસિક વારસો સંગ્રહાયેલ છે અને આવું જ કંઈક સુરત જિલ્લામાં છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના હથુરણ ગામે આવેલ 300 વર્ષ જૂની ઐતિહાસિક વાવ આવેલી છે, જે આજે પણ લોક ઉપયોગી છે. ગ્રામજનો માટે ઐતિહાસિક વાવ આશીર્વાદરૂપ સાબિત થઈ છે. આજે પણ આ વાવનું પાણી ખૂબ જ મીઠું અને ઠંડુ છે, ત્યારે ઐતિહાસિક ધરોહર એવી વાવની જાળવણી થાય તેવી સૌ કોઈ માંગ કરી રહ્યા છે.
આમ તો સુરત જિલ્લામાં અનેક ઐતિહાસિક ધરોહર ધરાવતા સ્થળો આવેલા છે, ત્યારે એમાંનું જ એક ઐતિહાસિક ધરોહર ધરાવતું સ્થળ એટલે માંગરોળનું હથુરણ ગામ. હથુરણ ગામે 300 વર્ષ જૂની ઐતિહાસિક વાવ આવેલી છે, ત્યારે આ પૌરાણિક વાવ આજે પણ ગ્રામજનો માટે ખૂબ ઉપયોગી છે. કહેવાય છે કે વર્ષો પહેલાં વણઝારા લોકો દ્વારા આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વણઝારા લોકોએ હથુરણ ગામે વિસામો રાખ્યો હતો, ત્યારે તેમની જરૂરિયાત માટે આ વાવ બનાવી હતી. આ વાવ બન્યાને વર્ષો વીતી ગયા, પરંતુ વાવનું પાણી હજુ એનું એ જ છે. આજે પણ આખું ગામ આ જ વાવના પાણીનો ઉપયોગ કરે છે. ગ્રામજનો નિત્યક્રમ પીવા તેમજ ગૃહ વપરાશ માટે ઐતિહાસિક વાવના પાણીનો જ ઉપયોગ કરે છે. ગામમાં ઘરે ઘરે નળ છે, તમામ નળમાં પાણી પણ આવે છે, છતાં ગ્રામજનો અડધો કિલોમીટર સુધી ચાલીને વાવનું જ પાણી લેવાનું પસંદ કરે છે. હથુરણ ગામે આવેલી ઐતિહાસિક વાવની અનેક ખાસિયતો છે. આ ગામ લોકોનું માનીએ તો આ વાવમાં કદી પાણી ખૂટતું જ નથી. માત્ર 5 દાદર ઉતરી વાવમાંથી પાણી ભરીએ છીએ. આ વાવનું પાણી અન્ય પાણી કરતાં અલગ છે. આ વાવનું પાણી શીતળ અને ઠંડુ છે. આ વાવનું પાણી મીઠું છે અને પાણી પીવાથી પેટના કોઈ રોગ નથી થતા અને પાચન પણ ખૂબ ઝડપથી કરે છે. અમારા માટે વાવ ખૂબ જ મહત્વ ધરાવે છે, એટલે જ અમે આ ઐતિહાસિક વાવની યોગ્ય જાળવણી માટે માંગ કરી રહ્યા છે. સુરત જિલ્લાના કોસંબા, કીમ અને કઠોદરા વિસ્તારમાં પણ વાવ હતી, જે વાવની યોગ્ય જાળવણી ન થાય તો વાવો નષ્ટ થઈ ગઈ છે. ત્યારે હાલ હથુરણ ગામની એકમાત્ર વાવ જીવિત છે, જેનો ગ્રામજનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે ગ્રામજનો તંત્રને અપીલ કરી રહ્યા છે કે 300 વર્ષ જૂની ઐતિહાસિક વાવની તંત્ર જાળવણી કરે, નહીંતર આ વાવ પણ નષ્ટ થઈ જશે એનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ મનીષાબેન હસમુખભાઈ છે. હું હથુરણ ગામમાં રહું છું. અમે ગામમાંથી વતીને અહીંયા વાવે પાણી ભરવા આવીએ છીએ. અમે ચાલીને આવીએ છીએ, પણ વગર પગ ખેરેલા પગે પણ અંદર જતા રહે એટલે પાણીનું દૂષિત થાય છે. એટલા માટે અમે પંચાયતને વિનંતી કરીએ છીએ કે અમને કંઈ સુવિધા કરી આપો કે નળની, કે અમે બહારનેથી પાણી ભરીએ કે વાવમાં ગોજવારો થાય નહીં ને ચોખ્ખું પાણી રહે પીવાનું.
આ પાણીની શું વિશેષતા છે કે તમે સ્પેશિયલ પાણી ભરવા અહીંયા આવો છો?
આ પાણી પીવા લાયક પણ છે, મીઠું પણ છે અને ઠંડુ પણ રહે છે. એટલા માટે અમે આટલી દૂરથી પાણી ભરવા માટે આવીએ છીએ.
મારું નામ અહમદ મોહમ્મદ મુલ્લા છે. હું હથુરણનો રહેવાસી છું. મારી ઉંમર અત્યારે 82 વર્ષની છે અને તે દરમિયાનમાં આ બધી વાવો જે અંકલેશ્વરથી લઈને તો કોસંબા સુધી મને ખ્યાલ છે કે પહેલાં અહીંયાથી લશ્કર પાસ થતું હતું, હું કે એને પેડલ, ત્યારે એ લોકોને જરૂરિયાત માટે એ લોકોએ આ બધી વાવો બનાવેલી અને એમાં એવી સુવિધાઓ છે કે અંદર ઉતરીને ઠેઠ પાણી ભરી શકાય. આ વાવનું પાણી મીઠું અને પૂરતા પ્રમાણમાં છે, ચોખ્ખું પાણી છે ને લોકો પીવાના કામમાં એનો ઉપયોગ કરે છે. એમાં ગંદકી નહીં થાય એની ખાસ કાળજી રાખવામાં આવે છે. પણ હવે આ બધા રાહદારીઓ ગમે તેવા આવીને અંદર ઉતરીને પાણી બગાડ નાખે છે, એટલે ગામના લોકો એ પાણીને હવે વાપરતા પીતા નથી. આદિવાસી વિસ્તારમાં એ પાણી આ લોકો લઈ જાય છે અને એનો ઉપયોગ કરે છે.
આ પાણીની ખાસિયત શું છે?
આ પાણી ઠંડુ છે, મીઠું છે, પચવામાં હલકું છે. ગમે એવો ખોરાક ખાધો હોય તમે તો એ પાણીથી પચી જાય છે અને ગમે એવા સખત ઉનાળામાં પણ આ પાણી ગરમ થતું નથી.
આપ આટલા વર્ષોથી જૂના છો, અન્ય કઈ વિશેષતા ખરી આ વાવની?
વાવની વિશેષતા કે પહેલાં અહીંયા છે તો કોસ ચાલતા હતા, એટલે જાનવરોને પાણી પીવા માટે અહીંયા વેરાઓ બધા ઉપલબ્ધ હતા. એટલે બળદથી જોડીને પહેલાં કાંસથી પાણી એ લોકો ખેંચીને વેરાઓ ભરતા, જેમાં જાનવરો પણ પાણી પીતા હતા.
મારું નામ જયંતિભાઈ દશરથભાઈ વસાવા છે. હું હથુરણ ગામમાં મારા પૂર્વ બાપ દાદા હતા તે પહેલેથી અહીંયા રહું છું. મારે આજે 60-63 વર્ષની ઉંમર થઈ, પણ 60 વર્ષથી આ પાણીનો ઉપયોગ કરીએ છીએ અને પાણી અમારી આદિવાસી મોહલ્લા બહેનો બધી આવે છે, પણ ગમે તેવા રસ્તે ચાલીને આવે છે અને અંદરમાં પાણી ભરવા ઉતરી જાય છે. એના માટે અમે પંચાયત દ્વારા માંગણી કરીએ છીએ કે અમને કંઈક બહાર ટાંકી પાણીના નળ સુવિધા મૂકી આપો તો પાણીનો વાવનો બગાડ થાય એવું નથી.
આશરે કેટલા વર્ષ જૂની વાવ છે?
બહુ ઐતિહાસિક વાવ છે સાહેબ, આજે લગભગ 150-200 વર્ષ ઉપરની વાવ છે.
અને પંચાયતનું પાણી આવે છે એમ ઘરે?
પંચાયતમાં પાણી એમ આવે છે, પણ તે પાણી પીવામાં આવતું નથી, કારણ કે એ પાણી ખારું છે. અને હમણાં આ એમથી ઘણો વર્ષોથી અમે આ જ વાવનું પાણી ઉપયોગ કરીએ છીએ.
મારું નામ ગણેશભાઈ ઠાકોરભાઈ વસાવા, હું ગામનો સરપંચ છું.
આ ઐતિહાસિક વાવ આવેલી છે, કઈ રીતે ઉપયોગ કરો છો?
હા. એ ઐતિહાસિક વાવ અમે પીવાના પાણીમાં કામમાં લઈએ છીએ અને અમારા બાપ દાદા બી આ જ પાણી પીતા હતા. અમારે આ જ પાણી ચાલુ છે હજુ ગામમાં, આદિવાસી વિસ્તારમાં.
આપ સરપંચ છો, ગામમાં બીજી પાણીની કોઈ સુવિધા ખરી કે જેથી ગામ લોકોને પાણી મળી રહે?
હા. હા, પાણી મળે, વાપરવાનું પાણી મળે છે. તે પાણી પીવા લાયક નથી. ગામનો ટ્રસ્ટવાળા પાણી આપે છે અમને.